ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. ગુજરાતની જે દિશા અત્યારે થઈ રહી છે તે હજુ આનાથી વધારે ખરાબ થઈ શકે. જી હા મિત્રો, આજે છ સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર, અને હવે મિત્રો શનિ રવિ બહાર ન નીકળતા, રજાનો પ્લાન ઘરમાં કાઢજો, કારણ કે તમને મિત્રો જણાવી દીધું, ગુજરાત રાજ્યમાં હવે હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને હવે પછીની કલાકો ગુજરાત માટે ખતરાથી ખાલી નથી રહેવાની, કારણ કે ચારો દિશા તરફ સિસ્ટમનો કાળો કહેર જોવા મળી રહ્યો છે. અને હવે પછી તો મિત્રો આ સિસ્ટમ એટલી મજબૂત બનતી જોવા મળી રહી છે કે આખે આખા ગુજરાતને ધમરોળવાની તૈયારી શરૂ કરી દીધી છે. ત્યારે મિત્રો ગઈકાલનો દિવસ ગુજરાત માટે અતિ ભારે રહ્યો, કારણ કે ગઈકાલે મિત્રો છેલ્લે છેલ્લે રાત્રિએ પણ મિત્રો જે છે તે તાંડવ જોવા મળ્યું અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કાલે છેલ્લા એક કલાકની અંદર મિત્રો પાંચ ઇંચ વરસાદ પડી જતા મિત્રો લોકોના ઘરોમાં પાણી ભરાયા, દુકાનોમાં પાણી ભરાયા અને ગાડીઓ તણાઈ ગઈ અને કેટલાક લોકોના જીવ પણ મિત્રો ગુમાવ્યા છે. તો મિત્રો ખાસ કરીને ખૂબ જ અત્યારે ગુજરાત રાજ્યમાં જે છે તે હાઈ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે અને જે પરિસ્થિતિ મિત્રો અત્યારે ઊભી થઈ છે ગુજરાતમાં, તો દરેક લોકોએ સાવધાન રહેવાની જરૂર છે અને લોકોના ઘરની બહાર કામ વગર ન નીકળવું, કારણ કે ચારો દિશા તરફ ગુજરાત રાજ્યમાં હવે કોહરમ મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. તેની વચ્ચે સિસ્ટમ જોઈ લો તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ટકરાઈ ગઈ છે અને હવે આ સિસ્ટમ અમુક જિલ્લાઓની અંદર વાવાઝોડાનું રૂપ પણ લઈ રહી છે, કારણ કે ગઈકાલે આપણે જોયું કે વિડીયો સામે આવ્યા છે કે વાવાઝોડાના પવનો ફૂંકાયા, વાવાઝોડાને લઈને આંધી તોફાનવાળા વરસાદો પડતા લોકોમાં અતિ ભારે મિત્રો મૂંઝવણ પડી અને ઘણા બધા લોકોને સ્થળાંતરિત પણ કરવામાં આવ્યા છે. તો ઘણા બધા લોકોને બચાવવામાં પણ આવ્યા હશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ખેલ જે છે તે હવે લાંબો ચાલશે, કારણ કે આ ખેલ અહીંયા પૂરો નથી થયો. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો આ ખેલ હવે જે છે તે દસ થી અગિયાર તારીખ સુધી ચાલે તેવી પણ આગાહી મિત્રો મોટી આગાહી સામે આવી રહી છે. તેની વચ્ચે ખાસ કરીને આપણે આજે વાત કરવાની છે આજના વિડીયોની અંદર કે આજનો દિવસ કેવો રહેશે, કારણ કે આજે મિત્રો જાણીએ તો આજે તો તારીખ છ થઈ છે અને મિત્રો આજે શનિવાર થયો છે. ત્યાર પછી આ શનિ રવિની રજા તમારે ઘરમાં જ કાઢવી પડશે, બહાર જવાના પ્લાન અત્યારે હાલ ટાળી દેજો. તારીખ છ અને સાત માટે ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને ગુજરાતમાં તોફાની વરસાદ હવે પછીની કલાકોમાં કાળો કહેર વર્તાવશે, તો ધોધમાર વીજળીના કડાકા ભડાકા સાથે આભ ફાટે તેવા વરસાદો જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાના છે, જેના વિશે વિસ્તારથી માહિતી જે છે તે આ વિડીયોની અંદર અમે તમને આપવાના છીએ. તો સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઉં કે આ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન ચેનલ ઉપર તમે નવા હોય અને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરજો. આપણે હવે એક લાખ સબસ્ક્રાઈબરના પરિવારની ખૂબ નજીક છીએ, તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. સૌથી પહેલા મિત્રો હું તમને છે તે જણાવી દઉં તો આ વિડીયોની અંદર સૌથી પહેલા આપણે સિસ્ટમ વિશે જાણીએ, કારણ કે સિસ્ટમ એટલી ભયંકર બની ગઈ છે કે હવે જે છે તે ગુજરાતમાં ચારો દિશા તરફથી મેઘરાજાનો હવે આ રાઉન્ડ સાર્વત્રિક બની રહ્યો છે. કારણ કે મધ્ય ગુજરાત નહીં, ઉત્તર ગુજરાત નહીં, દક્ષિણ ગુજરાત નહીં, સૌરાષ્ટ્ર નહીં, એક એક સાથે બધા જ ભાગોની અંદર જે છે તે હવે આ વરસાદી સિસ્ટમ જે છે તે તાંડવ મચાવનારી જોવા મળી રહી છે. તેની વચ્ચે મિત્રો જે માહિતી સામે આવી રહી છે તમે લાઈવ જોઈ શકો છો સિસ્ટમની અંદર અહીંયા એટલી ભયંકર અને એટલી ખતરનાક આ સિસ્ટમ અત્યારે આકાર લઈ રહી છે કે હવે પછીની કલાકો અને હવે પછીના ત્રણ દિવસ ગુજરાત ઉપર એક ધારી આ સિસ્ટમની તોફાની બેટિંગ જોવા મળવાની છે. અત્યારે હાલ આ સિસ્ટમનું લોકેશન ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતની વચ્ચે છે. તેથી જ આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વચ્ચે ચાર થી પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ બહાર પાડી દેવામાં આવ્યા છે. આજની મિત્રો તમને માહિતી આપું તો આ જે સિસ્ટમ આખે આખો ઓફ ટ્રેક છે એ તમને અહીંયા નકશાની અંદર વધારે સમજાશે. તો મિત્રો અહીંયા અહીંયા તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આખે આખો મિત્રો જે છે તે અરબી સાગરથી આ રીતનો આખે આખો સિસ્ટમનો ઘેરાવો બની રહ્યો છે. તેની વચ્ચે સિસ્ટમનું કેન્દ્રબિંદુ અત્યારે ગુજરાત છે અને રાજસ્થાન બોર્ડર છે. તેની વચ્ચે અત્યારે આ સિસ્ટમનો એટલો ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે કે આ સિસ્ટમ હવે એક લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે અને તેને કારણે જ ગુજરાત માટે આજનો દિવસ ભારે છે. આજે મિત્રો તમને જણાવીએ કે ગુજરાત રાજ્યમાં કેવા કેવા વરસાદો પડવાના છે તે તમે આ એલર્ટ ઉપરથી જાણી શકો. જોઈ લો મિત્રો, હવામાન ખાતાએ આજે રેડ એલર્ટ છે છ જિલ્લાઓની અંદર જાહેર કર્યા છે અને છ જિલ્લાની અંદર મિત્રો આઠ થી લઈને નવ ઇંચના વરસાદો તમને જોવા મળી શકે છે, કારણ કે રેડ એલર્ટમાં આવેલા બધા જ જિલ્લા ઉપરથી સિસ્ટમ આખે આખી ઉપરથી પસાર થવાની છે, જેથી આ ભાગોને આજે ધમરોળવાની છે. જિલ્લાઓ મિત્રો જાણીએ તો બનાસકાંઠાથી લઈને નીચે આવે તો જોઈ લો મિત્રો, મહેસાણા અને સાબરકાંઠા સાથે અરવલ્લીનો વિસ્તાર અને સૌરાષ્ટ્રની આસપાસ પણ મિત્રો જે સુરેન્દ્રનગર જિલ્લો છે અને આ જિલ્લાની અંદર રેડ એલર્ટ ફાળવી દેવામાં આવ્યું છે. અને મિત્રો રેડ એલર્ટ વાળા ભાગોમાં આઠ થી દસ ઇંચના વરસાદો આરામથી તમને જોવા મળી શકે. ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા જિલ્લાઓમાં છે. જોઈ લો ઓરેન્જ એલર્ટ મિત્રો જોઈએ તો પાટણથી લઈને સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, બોટાદ અને મોરબી વિસ્તાર અને મધ્ય ગુજરાતની અંદર જોઈએ તો પંચમહાલ, મહીસાગર અને દાહોદનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે લાઈવ નર્મદા લાગુના વિસ્તારોની અંદર જે છે તે અહીંયા ઓરેન્જ એલર્ટ ફાળવી દેવામાં આવ્યા છે. અને આ જેટલા પણ ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે મિત્રો એ બધા જ ભાગોની અંદર હવે જે છે તે કાળો કહેર જોવા મળવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો અત્યારે સક્રિય બનેલી સિસ્ટમ જે છે તે હવે ગુજરાતને ધમરોળવા જઈ રહી છે.
ત્યારે ગઈકાલનો દિવસ પણ મિત્રો ગુજરાત માટે અતિ ભયંકર રહ્યો. ચાલો હું તમને વિડીયો સામે આવ્યા છે તે દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવે કે ગઈકાલે ગુજરાતમાં શું થયું. તો જોઈ લો, સુરતમાં ગઈકાલે મિત્રો અચાનક આઠ વાગે રાત્રિના મિત્રો આભ ફાટ્યું, વાદળ ફાટ્યું, જેને કારણે આખે આખા સુરતને જળબંબાકાર કરી દીધું. તમે લાઈવ જોઈ શકો છો આ વિડીયો કે સુરતની અંદર રાત્રિના સમયગાળા દરમિયાન ગઈકાલે આખો દિવસ ધીમી ધારે વરસાદ શરૂ જ રહ્યો, પરંતુ રાત્રિના સમયગાળા દરમિયાન આખે આખા સુરતને જળબંબાકારમાં ફેરવ્યું. માત્ર સુરતને મિત્રો અહીંયા જુઓ તો અમદાવાદ, ગાંધીનગર લાગુના મધ્ય ગુજરાતના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાથી મહેસાણાના ધરોઈ ડેમમાં સાબરમતીનું પાણી છોડવામાં આવ્યું છે. અને મિત્રો તમને જણાવીએ તો ઉત્તરીય ગુજરાતના ધનસુરા ગામની અંદર એક જ કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબકતા લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ભરાયા. અને બીજા નંબર ઉપર જોઈએ તો ગઈકાલનો દિવસ મિત્રો જે છે તે આમ જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદ રહ્યો, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વધારે ટાર્ગેટ થયો છે અને મોટા ભાગનો વરસાદ મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત લાગુના વિસ્તારોમાં અને ઉપરના મધ્ય ગુજરાતની અંદર વડોદરા, અમદાવાદ બાજુના વિસ્તારોને ધમરોળી નાખ્યા છે. ત્યારે હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે હવે ઉપર તરફ આગળ વધશે, એટલે કે ઉત્તર ગુજરાત તરફ આગળ વધશે અને આજનો દિવસ ઉત્તર ગુજરાતના પાંચે પાંચ જિલ્લાને ધમરોળશે, જે છે મિત્રો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને બાકીના મિત્રો જે નીચેના વિસ્તારો છે, જેમ કે મિત્રો અહીંયા જોઈ લો મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, આ બધા જ વિસ્તારોમાં બે, ત્રણ કે પાંચ ઇંચ નહીં પરંતુ સાત ઇંચ સુધીના વરસાદો શરૂ રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતની અંદર જે છે તે વધારે સિસ્ટમ ફેલાયેલી છે, જેથી આ ભાગને અતિ ભયંકર રીતે ધમરોળી શકે છે. અને મિત્રો તેને લઈને જોઈ લો કે ગઈકાલનો એક બીજો પણ આંકડો સામે આવ્યો છે. અહીંયા લાઈવ હું તમને દેખાડી દઉં તો જોઈ લો મિત્રો, ગઈકાલે જે છે તે આખો દિવસ સુરતમાં કેટલો વરસાદ પડ્યો તે જાણીને તમે ચોંકી જવાના છો. ઉધનાની અંદર જે છે તે ત્રણ ઇંચ, વેસુમાં જે છે તે મિત્રો અત્યારે ત્રણ ઇંચ અને ઉધનામાં ત્રણ ઇંચ અને અડાજણમાં બે ઇંચ, સેટેલાઇટમાં બે ઇંચ અને કતારગામની અંદર દોઢ ઇંચ. ટોટલ મિત્રો જોઈએ તો એકસો ને ટોટલ મિત્રો જોઈએ તો પિસ્તાલીસ ઇંચ વરસાદ ગઈકાલે સુરતમાં પડ્યો, જેમાં વિવિધ તાલુકાનું ટોટલ મિત્રો ગણીને હું તમને જણાવી રહ્યો છું. અને ગઈકાલે મિત્રો જે છે તે દક્ષિણ ગુજરાત ઉપર જે આફત આવી, આજે આખી આખી આફત ઉત્તર ગુજરાતની અંદર તોળાઈ રહી છે. લાઈવ હું તમને અહીંયા હવે સિસ્ટમનો ઓફ ટ્રેક દેખાડું અને લાઈવ સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈએ. મિત્રો એ જાણીએ એ પહેલા હું તમને જણાવી દઉં કે જો તમે પણ અમારા તમામ દર્શક મિત્રો સાથે એવું ઈચ્છતા હોય કે તમારું નામ અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એનો ઉલ્લેખ કરીએ તો ખાસ અમને આ વિડીયોના કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે વિસ્તારમાં વરસાદ કેવો છે. તો મિત્રો આપણને ગયા વિડીયોમાં જે ભાઈઓએ કમેન્ટ કરી છે તે તમામ ભાઈઓની કમેન્ટ આપણે વાંચીએ તો એસ એસ વર્લ્ડે આપણને કમેન્ટ કરેલી છે કે તેજ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, આણંદ જિલ્લો. એસ એસ વર્લ્ડ, તમારો ખૂબ ખૂબ આભાર.
વરસાદ.
મીનાક્ષીબેન પંચાલે આપણને કમેન્ટ કરેલી છે કે ખૂબ વરસાદ પડે છે વડોદરામાં. મીનાક્ષીબેન, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ભાવેશભાઈ પરમાર આપણને જણાવે છે કે વરસાદ ચાલુ થયો મોરબીમાં અત્યારે. ભાવેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ચેતના માચી, ચેતનાબેન માચી આપણને જણાવે છે કે ગુજરાત. ચેતનાબેન, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ હિતેશભાઈ પટેલ આપણને જણાવે છે કે ધાંગધ્રા વરસાદ અને પવન, ગાજવીજ બધું ચાલુ છે. આભાર ભાઈ તમારો હિતેશભાઈ. ત્યારબાદ વિનોદરાય ત્રાંબાડિયા, એટલે કે વિનોદરાય ભાઈ જે છે એમ કે છે no rain Junagadh today, જુનાગઢમાં આજે વરસાદ નથી. તો વિનોદભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ જસુભાઈ ગોહિલ, જસુભાઈ ગોહિલ આપણને જણાવે છે કે સુરેન્દ્રનગર તેજ હવા ચાલુ છે. જસુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ પરમાર અશોકભાઈ કહે છે કે સુરેન્દ્રનગર, આભાર ભાઈ તમારો. ત્યારબાદ કીર્તિ બાપુ જેબેલિયા આપણને જણાવે છે કે દેવભૂમિ દેવળિયા, તાલુકો જિલ્લો અમરેલી, ત્રીસ દિવસથી વરસાદ બિલકુલ નથી. કિરીટ બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ અલખ ધણી જીકે કેરાલુ બાજુ આવશે ભાઈ, એની કોઈ અપડેટ અમારી પાસે હાલ નથી. તમારો આભાર અલખ ધણી જીકે તમારો. ત્યારબાદ સોતાલી કબર ઝુમારા, લખપત તાલુકા કચ્છ, વરસાદ ક્યારે પડશે? હજુ સુધી ખાલી પવન હી. બેન ભાઈ, અમને કોઈ અપડેટ આની વિશે નથી. તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ જસલભાઈ મખવાણ આપણને જણાવે છે કે ભાવનગર જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. જસલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ વિઠ્ઠલભાઈ ધોળકિયા આપણને જણાવે છે કે હર હર મહાદેવ, હર હર મહાદેવભાઈ. ત્યારબાદ હરજીવનભાઈ જીવા અત્યારે આપણને જણાવે છે કે અમારે અત્યારે એક ઇંચ છે, અમારું ગામ રસવાડા, તાલુકો જોડિયા અને જિલ્લો જામનગર. હરજીવનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. દિનેશભાઈ પટેલ આપણને જણાવે છે કે વરસાદ બિલકુલ નથી, તાલુકો દેત્રોજ. દિનેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ સરદારસિંહ સોલંકી, સરદારસિંહ સોલંકી, ખેડા જિલ્લે મેં બહુત વરસાદ હે. સરદારસિંહ સોલંકી, આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ એ બી ડાભી, એ બી ડાભી, તમારો ખૂબ ખૂબ આભાર, જિલ્લો બનાસકાંઠા, તાલુકા કરીજ. ત્યારબાદ મિત્રો ડાલા પટેલ, ડાલા પટેલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ડાલા પટેલભાઈ આપણને જણાવે છે કે જહાં પર હમ ખડે વહાં પર કોઈ ભી બારિશ નહીં હૈ જાલોર જિલ્લે મેં. આભાર ભાઈ તમારો. ત્યારબાદ નવનીત પંચાલ, નવનીતભાઈ પંચાલ આપણને જણાવે છે કે અરવલ્લીના ધનસુરામાં એક કલાકમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. નવનીતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ જેનિલ મેવાસિયા, જેનિલભાઈ મેવાસિયા આપણને જણાવે છે કે વરસાદની એટલું જ લખીને જણાવે છે, તો ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ તમારો. આ તમામ દર્શક મિત્રોએ જે અમને કમેન્ટ કરીને જણાવેલી છે, તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન તરફથી તમામ ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર. જો મિત્રો તમે પણ ઈચ્છતા હો કે તમારા નામ સાથે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે એમ અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરીએ, જણાવીએ, તો અમને ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ફરી મળીશું તાજા હવામાનના આવા એક નવા વીડિયો સાથે. ત્યાં.